આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તરપ્રદેશના સંભલ જિલ્લામાં શ્રી કલ્કીધામ મંદિરનો શિલાન્યાસ કર્યો. તેઓ દસ લાખ કરોડ રૂપિયાથી વધુની કિંમતના ચૌદ હજાર પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગુવાહાટીમાં ચોથા ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ અષ્ટલક્ષ્મીનું વર્ચ્યુઅલ માધ્યમથી ઉદ્ઘાટન કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી આંદામાન અને નિકોબાર ટાપુઓની મુલાકાતે. આગામી લોકસભા ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા કરવા મુખ્ય ચૂંટણી કમિશનરના નેતૃત્વમાં ચૂંટણી પંચની ટીમ આજથી બિહારની ત્રણ દિવસની મુલાકાતે. ભારતીય કૃષિ સંશોધન પરિષદના મહાનિદેશકે જણાવ્યું છે કે સરકાર લીમડાની ખેતી અને ઉપયોગ પર નવેસરથી ભાર મૂકી રહી છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ઉત્તરપ્રદેશના સંભલ જિલ્લામાં શ્રી કલ્કીધામ મંદિરનો શિલાન્યાસ કર્યો. પ્રધાનમંત્રીએ શ્રી કલ્કીધામ મંદિરના મોડેલનું પણ અનાવરણ કર્યું. આ પ્રસંગે ભક્તોને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે છત્રપતિ શિવાજી મહારાજ આજે સાંસ્કૃતિક પુનરુજ્જીવનના પ્રેરણાસ્ત્રોત છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે સરકાર દેશના વિકાસ તેમજ રાષ્ટ્રની સાંસ્કૃતિક વારસા માટે તમામ પ્રયાસો કરી રહી છે. આ પ્રસંગે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને શ્રી કલ્કીધામ નિર્માણ ટ્રસ્ટના અધ્યક્ષ આચાર્ય પ્રમોદ કૃષ્ણમ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં દેશભરમાંથી ધર્મગુરુઓએ હાજરી આપી હતી. પ્રધાનમંત્રી આજે બપોરે ઉત્તરપ્રદેશમાં દસ લાખ કરોડ રૂપિયાથી વધુની કિંમતના ચૌદ હજાર પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરશે. યુપી ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટ બે હજાર ત્રેવીસ દરમિયાન મળેલી દસ લાખ કરોડ રૂપિયાથી વધુની કિંમતની દરખાસ્તો માટે શ્રી મોદી લખનૌમાં ચોથા સ્તર સમારોહનું ઉદ્ઘાટન કરશે. આ પ્રોજેક્ટ મેન્યુફેક્ચરિંગ, પુનઃપ્રાપ્ય ઉર્જા, IT, ખાદ્ય પ્રસંસ્કરણ, આવાસ, રિયલ એસ્ટેટ જેવા ક્ષેત્રો સાથે સંબંધિત છે. આ સમારોહ સાથે એક ભવ્ય પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રણ દિવસીય પ્રદર્શનમાં નવથી વધુ ક્ષેત્રો પ્રદર્શિત કરવામાં આવશે. આ કાર્યક્રમમાં જાણીતા ઉદ્યોગપતિઓ, રાજદૂતો અને ઉચ્ચ કમિશનરો સહિત લગભગ પાંચ હજાર સહભાગીઓ હાજરી આપશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ છત્રપતિ શિવાજી મહારાજને તેમની જયંતિ જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ આપી હતી. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે છત્રપતિ શિવાજી મહારાજ જેઓ નિર્ભય યોદ્ધા, સંસ્કૃતિના રક્ષક અને સુશાસનના મૂર્ત સ્વરૂપ હતા. તેઓ પેઢીઓને પ્રેરણા આપતા રહેશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગુવાહાટીમાં સરુસજાઈ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ચોથા ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ બે હજાર ત્રેવીસ અષ્ટલક્ષ્મીનું વર્ચ્યુઅલ માધ્યમથી ઉદઘાટન કરશે. કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત મંત્રી અનુરાગસિંહ ઠાકુર અષ્ટલક્ષ્મી ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સના સત્તાવાર ઉદઘાટનમાં હાજરી આપવા ગુવાહાટી પહોંચ્યા છે. આસામના મુખ્યમંત્રી ડોક્ટર હિમંતા બિસ્વા શર્મા પણ આ કાર્યક્રમમાં હાજરી આપશે. ઉદઘાટનમાં એકતા, વિવિધતા અને ખેલદિલીની ભાવનાના મૂલ્યોને ઉજાગર કરતા વિષયોનું પ્રદર્શન પણ દર્શાવવામાં આવશે. કુલ વીસ રમતમાંથી સોળ રમત ગુવાહાટીમાં અને બાકીની ચાર રમતો અન્ય પૂર્વોત્તર રાજ્યોમાં યોજાઈ રહી છે. અગિયાર દિવસ દરમિયાન સાત શહેરોમાં અઢાર સ્થળોએ આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વીસ રમતોમાંથી શાખાઓમાં લગભગ ચાર હજાર પાંચસો એથ્લેટ્સ ભાગ લઈ રહ્યા છે. આ મેગા યુનિવર્સિટી ઇવેન્ટમાં બસો પંદરથી વધુ યુનિવર્સિટીઓ ભાગ લઈ રહી છે. આજે ગુવાહાટીના વિવિધ સ્ટેડિયમોમાં પુરુષો અને મહિલા કબડ્ડી, બાસ્કેટબોલ, મહિલા ફૂટબોલ, સ્વિમિંગ અને હોકીની સ્પર્ધાઓ ચાલી રહી છે. ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ બે હજાર ત્રેવીસ અષ્ટલક્ષ્મી ઓગણત્રીસમી ફેબ્રુઆરીએ સમાપ્ત થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે જમ્મુની મુલાકાતે જશે. તેઓ જમ્મુમાં ત્રીસ હજાર પાંચસો કરોડ રૂપિયાથી વધુની બહુવિધ વિકાસ યોજનાઓનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. આ પ્રોજેક્ટ આરોગ્ય, શિક્ષણ, રેલ, માર્ગ, ઉડ્ડયન, પેટ્રોલિયમ, નાગરિક માળખાકીય સુવિધાઓ સહિત અનેક ક્ષેત્રો સાથે સંબંધિત છે. કાર્યક્રમ દરમિયાન શ્રી મોદી જમ્મુ અને કાશ્મીર સરકારના લગભગ પંદરસો નવા ભરતી થયેલા કર્મચારીઓને નિમણૂક પત્ર આપશે. શ્રી મોદી વિકસિત ભારત વિકસિત જમ્મુ કાર્યક્રમ હેઠળ વિવિધ સરકારી યોજનાઓના લાભાર્થીઓ સાથે પણ વાતચીત કરશે. શિક્ષણ ક્ષેત્રે પ્રધાનમંત્રી તેર હજાર ત્રણસો પંચોતેર કરોડ રૂપિયાના વિવિધ પ્રોજેક્ટનો શિલાન્યાસ અને ઉદઘાટન કરશે. આરોગ્ય ક્ષેત્રે શ્રી મોદી અખિલ ભારતીય તબીબી વિજ્ઞાન સંસ્થાન એઇમ્સ વિજયપુર સાંબા જમ્મુનું ઉદઘાટન કરશે. એક હજાર છસો સાહીઠ કરોડના ખર્ચે સ્થપાયેલી આ સંસ્થા બસો સત્યાવીસ એકર જમીનમાં ફેલાયેલી છે. સાતસો વીસ પથારીઓ સાથેની તમામ આધુનિક તબીબી સુવિધાઓથી સજ્જ આ સંસ્થા એકસો પચીસ સીટની મેડિકલ કોલેજ અને સાહીઠ સીટની નર્સિંગ કોલેજ સાથે પણ જોડાયેલી છે. જમ્મુ અને કાશ્મીરમાં રેલવે પરિયોજનાઓમાં શ્રી મોદી બનિહાલની નવી રેલવે લાઇન ખારી સંબર સંગલદાન અને બારામુલ્લા શ્રીનગર બનિહાલ સંગલદાનના નવા ઇલેક્ટ્રીફાઈડ સેક્શનને રાષ્ટ્રને સમર્પિત કરશે. શ્રી મોદી પ્રથમ ઇલેક્ટ્રિક ટ્રેન અને સંગલદાન અને બારામુલ્લા સ્ટેશનો વચ્ચેની ટ્રેન સેવાને પણ લીલી ઝંડી બતાવશે. તેઓ જમ્મુ એરપોર્ટ અને જમ્મુમાં પેટ્રોલિયમ ડેપો ખાતે નવા ટર્મિનલ બિલ્ડિંગનો શિલાન્યાસ પણ કરશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી આંદામાન અને નિકોબાર ટાપુઓની મુલાકાતે જશે. મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિ શહીદ સ્તંભ પર પુષ્પાંજલિ અર્પણ કરશે અને સેલ્યુલર જેલ સંકુલ અને મ્યુઝિયમની મુલાકાત લેશે. ત્યારબાદ તેઓ સેલ્યુલર જેલમાં લાઇટ એન્ડ સાઉન્ડ શોમાં ઉપસ્થિત રહેશે. રાષ્ટ્રપતિના સન્માનમાં આયોજિત નાગરિક સત્કાર સમારંભમાં હાજરી આપવા માટે તે Doctor B R Ambedkar Institute of Technology Port બ્લેરની પણ મુલાકાત લેશે. આવતીકાલે રાષ્ટ્રપતિ ઇન્દિરા પોઈન્ટ અને કેમ્પબેલ ખાડી અને સુભાષચંદ્ર બોઝ આઇલેન્ડની મુલાકાત લેશે અને લાઇટ એન્ડ સાઉન્ડ શોના સાક્ષી બનશે. બુધવારે રાષ્ટ્રપતિ પોર્ટ બ્લેરના રાજનિવાસ ખાતે આંદામાન અને નિકોબાર ટાપુઓના પીવીટીજીના સભ્યો સાથે વાર્તાલાપ કરશે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આવતીકાલે અરૂણાચલ પ્રદેશના ઈટાનગરની મુલાકાતે જશે. તેઓ અરૂણાચલ પ્રદેશના આડત્રીસમા રાજ્ય સ્થાપના દિવસની ઉજવણીમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. ઉપરાષ્ટ્રપતિ ઈટાનગરમાં રાજભવનની મુલાકાત પણ લેશે. આગામી લોકસભા ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા કરવા મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવકુમારના નેતૃત્વમાં ચૂંટણી પંચની ટીમ આજથી બિહારની ત્રણ દિવસની મુલાકાતે જશે. મુલાકાત દરમિયાન આ ટીમ મતદાન મથકોની તૈયારી, મતદાર યાદીની સ્થિતિ, અંતરિયાળ વિસ્તારોમાં ટેલિકોમ કનેક્ટિવિટી, મતદાર જાગૃતિ અભિયાન અને સુરક્ષા તથા કાયદો અને વ્યવસ્થાની સમીક્ષા કરશે. પ્રથમ દિવસે સુરક્ષા સંબંધિત મુદ્દાઓની સમીક્ષા કરવા માટે મુખ્ય ચૂંટણી અધિકારી રાજ્યના ડીજીપી અને ઝારખંડના કેન્દ્રીય પોલીસ દળોના નોડલ અધિકારી સાથે ચર્ચા કરશે. આવતીકાલે તેઓ તમામ પક્ષોના પ્રતિનિધિઓ સાથે તથા જિલ્લા મેજિસ્ટ્રેટ અને જિલ્લા ચૂંટણી અધિકારીઓ સાથેની બેઠક કરશે. વિવિધ ઝોનમાં તમામ એસપી, કમિશનર અને ઇન્સ્પેક્ટર જનરલ પણ આ બેઠકમાં ભાગ લેશે. ભારતીય કૃષિ સંશોધન પરિષદના મહાનિદેશક હિમાંશુ પાઠકે આજે જણાવ્યું છે કે સરકાર લીમડાની ખેતી અને ઉપયોગ પર નવેસરથી ભાર મૂકી રહી છે, જે દેશની સંસ્કૃતિ સાથે સંકળાયેલું વૃક્ષ છે. નવી દિલ્હીમાં World Neem Organisation Neem Summit બે હજાર ચોવીસમાં સંબોધન કરતા શ્રી પાઠકે ભારતના કૃષિ ક્ષેત્રને આગળ વધારવામાં લીમડાની મુખ્ય ભૂમિકા પર ભાર મૂક્યો હતો. એક પરિવર્તનકારી માપ તરીકે લીમડા સાથે કૃષિ માટે સો ટકા યુરિયાના કોટિંગને ટાંકીને તેમણે લીમડા પર આધારિત ઉત્પાદનો વિકસાવવામાં નોંધપાત્ર પ્રગતિ પર ભાર મૂક્યો હતો. શ્રી પાઠકે માહિતી આપી હતી કે લીમડાનો કોટિંગ માત્ર જમીનના સ્વાસ્થ્યને જ નહીં, પરંતુ ગ્રીનહાઉસ ગેસના ઉત્સર્જનને ઘટાડવામાં પણ નોંધપાત્ર ફાળો આપે છે. સરકારના છવ્વીસ મિલિયન હેક્ટર જમીનને ઉત્પાદક વાવેતરમાં પુનઃસ્થાપિત કરવાના લક્ષ્ય સાથે શ્રી પાઠકે જણાવ્યું હતું કે લીમડો આ પહેલ માટે અગ્રદૂત છે.
તેમણે ખેડૂતોને લીમડાની ખેતી કરવા માટે હાંકલ કરી હતી અને હિતધારકોને લીમડાની ખેતીના મુખ્ય પ્રવાહમાં આગળ વધવા જણાવ્યું હતું. આજથી વિશાખાપટ્ટનમમાં પચાસથી વધુ દેશોની નૌકાદળની બારમી કવાયત શરૂ થશે. આ કવાયત સત્યાવીસમી ફેબ્રુઆરી સુધી ચાલશે. તેની વિષયવસ્તુ છે સ્ટ્રોંગ નેવી, સેફ નેવિગેશન. આ ઇવેન્ટ દરમિયાન એર ડિફેન્સ, સબમરીન ડિફેન્સ અને ગ્રાઉન્ડ વોરફેર કૌશલ્યનો અભ્યાસ કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી પચીસમી ફેબ્રુઆરીએ આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. નાગરિકો ત્રેવીસમી ફેબ્રુઆરી સુધી પોતાના સૂચનોનો માયજીઓવી પોર્ટલ અથવા ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય એક એક સાત આઠ શૂન્ય શૂન્ય પર મોકલી શકશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તર પ્રદેશના સંભલ જિલ્લામાં શ્રી કલ્કીધામ મંદિરનો શિલાન્યાસ કર્યો. તેઓ દસ લાખ કરોડ રૂપિયાથી વધુની કિંમતના ચૌદ હજાર પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગુવાહાટીમાં ચોથા ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ અષ્ટલક્ષ્મીનું વર્ચ્યુઅલ માધ્યમથી ઉદ્ઘાટન કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી આંદામાન અને નિકોબાર ટાપુઓની મુલાકાતે. આગામી લોકસભા ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા કરવા મુખ્ય ચૂંટણી કમિશનરના નેતૃત્વમાં ચૂંટણી પંચની ટીમ આજથી બિહારની ત્રણ દિવસીય મુલાકાતે. ભારતીય કૃષિ સંશોધન પરિષદના મહાનિદેશકે જણાવ્યું છે કે સરકાર લીમડાની ખેતી અને ઉપયોગ પર નવેસરથી ભાર મૂકી રહી છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.